કમાન્ડો જેવી તૈયાર થઈ ગઈ. તો આમ થોડુંક રાખ, નકર પાછું તોય ફેસ રિવીલ થઈ જાય.
હમ.
તારા હાથમાં કે લખેલો છે એ બતાય તો બધાને હજી વિશ્વાસ ન થતો. ખાલી બીવરાય છે, બીવરા બીવરાય. પાંચમો દિવસ છે આમ તો કસમથી.
ત્રણ સુધી મહેનત કરીને હું તને બંધ કરવું.
હા એમ. જય મોગલ ડાયરા આજના નવા vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો આજ છે ને આજ અમે ઘરે છે, કેમ કે અમારા ગામમાં છે ને એક આર્મીવાળા ભાઈ આવે છે, આપણો મિત્ર છે, એટલે અમે આજ આખો બોલેરો છે ને બંધ રાખી દીધો છે. કેમ કે આજ બધાને ફૂલે કૂદ જોવું છે. તો હું હાલો આજનો દિવસ આપણે રજા રાખી દઈએ, એટલે અમે આજ ઘરે જ છે. તો અમે આર્મીવાળા આવી જાય ને પછી પાછું અમારે છે ને અહીંથી આમ થોડુંક ફરવા જવાનું છે. તો આજનો vlog છે ને તાકાતથી આવવાનો છે, તો કન્ટિન્યુ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. બોલો જય માતાજી.
જય માતાજી, જય મોગલ બધાની.
અહીંયા જોઈને બોલ, અહીંયા જોઈને બોલો. હજી શીખે, હજી આવડતું નથી. બોલ બોલ. આજ ઘેરે કેમ રહે આપણે?
આર્મી વાળા ભાઈ આવે ને
તો એટલે ભાઈ આજ છે ને રજા રાખી દીધી છે, આજ અમે ઘરે જ છે. તો આજનો vlog તમે કન્ટિન્યુ જોતા રહેજો. આમાં થોડોક ફૂલે કોઈ બતાવી તમને vlog માં. અને આજ છે ને પડવી સાથે વાત કરવાની છે વિડીયો કોલમાં. એ હું કહેવા માગે છે ને એનું પણ તમને આજ vlog માં થોડુંક થોડું ઘણું જોવા મળશે. તો ફોન ઉપાડશે ને તો, બાકી તો કાંઈ નક્કી નહીં. તમને અત્યારે તો હું કહું છું, પણ vlog માં આગળ તમને સો ટકા તો જોવા મળશે જ, પણ આમ નક્કી નહીં, થોડું ઘણું આમથી આમ થઈ જાય, એમાં કાંઈ નક્કી ન હોય. કેમ કે ફોન કદાચ ન ઉપાડે, ઘરે એ બધા હશે ને, ઘરે બધા હોય ને તો ફોન નહીં ઉપાડે. તો આપણે પ્રયાસ કરશું એમ હોય સો ટકા કા vlog માં વાત કરશું એમ, આપણે વિડીયો કોલમાં વાત કરશું. કમાન્ડો જેવી તૈયાર થઈ ગઈ. તો આમ થોડુંક રાખ, નકર પાછું તોય ફેસ રિવીલ થઈ જાય. કે ફેસનું કંઈ ઓલું જ નથી કે ફેસ રિવીલ થઈ જાય. ને ભાઈ આ બજારે ગમે આપણે શું છે, અમે દાડીએ જઈએ ને ના હતી કોઈ દિવસ મોઢે ન બાંધી, એમને રખડે, કોઈક ફોટો પડીને મૂકી દે ને તો મારા વ્યૂઝ આવતા બંધ થઈ જાય.
મૂકે થોડા કોઈ
એ
થોડા કોઈ મૂકે
મૂકી દે, તને ખબર એ ન હોય.
કોઈ નહીં મૂકે.
હવે કામ નથી કરવાનું ઘરનું કાંઈ? શું કામ બાકી છે?
ઠામડા ઉટકવાનું છે, વાળવાનું છે, પોતા મારવાનું છે, લાટ કામ છે, કપડાં ધોવાના છે.
ઓહો હો હો. ભાઈ હું એવોર્ડ લેવો એની કાંઈ વેલ્યુ નથી. લે લેવા જો ને એની કિંમત હતી, પણ અહીંયા હવે કાંઈ કિંમત નથી. મેં તને ક્યાં મૂકવાનું કીધું હતું એને?
ફ્રીજમાં છે.
હા તો ફ્રીજ ઉપર મૂકી દે ની, તને નહોતું કીધું મેં?
સાફ કર્યું એટલે
હે
ફ્રીજ સાફ કરવાનું હતું એટલે.
હા તો પણ ફ્રીજ સાફ કરીને તને કીધું હતું કે ના મૂકી દેજે એમ. લાવતો આ ગલ્લો ગલ્લો ને. હા ભાઈ આ ગલ્લો છે ને હવે આ આ ચાર તારીખે તોડી નાખવાનો છે, કારણ કે પાંચ તારીખે છે ને હપ્તો ભરવાનો છે. એટલે ગલ્લાને હવે ચાર તારીખનું મુહૂર્ત આવી ગયું છે, આખો ભરાઈ ગયો છે એમ તો. એમાં પૈસા દસક હજાર બારક હજાર નીકળશે, ઝાઝા નહીં નીકળે. તો ફેમિલી આ દક્ષભાઈને છે ને ઘરે લેવા જવા છે, ખાલી એમને રમાડવા માટે આવશે તો લઈ આવશે. સવાર સવારમાં તો ઠામડાનું કામકાજ ચાલુ છે, ઠામડાનું કામકાજ ચાલુ છે ને અહીંયા છે ને બધું વાળવાનું કામકાજ ચાલુ છે.
કચરા પોતા વાળા કચરા પોતા કરો હિરખા.
કચરા પોતા તો કરવા જ પડે ને.
હા તો કચરા પોતા કરે જ રાખવા, એમાં કચરા પોતા જ કરવાના છે, બીજું કાંઈ આપણે કામ નથી. તો ફેમિલી અત્યારે છે ને અમે દુધાળા જઈએ છે, કેમ કે દુધાળાથી છે ને રેલી રાખેલી છે, તો દુધાળા જઈએ છે બધા, નાખી છે ને ગાડીની રેલીઓ કરીને કડિયાળે આવવાના છે. એટલે તો હવે ના જાય છે, કન્ટિન્યુ vlog માં રહેજો. આપણે યારે આપણો કલેજો છે, ઓનલી ફોર કલેજો, બીજું કોઈ નહીં, ઓનલી ફોર કલેજો. અમારે બે ને જ હોય જવાનું વધારે, બીજા હોય ઘણા બધા હોય, પણ અત્યારે બધા છે ને કામે વહી ગયા છે ને અમે તો આજ બોલેરો બંધ રાખ્યો એટલે અમે નવીરા છે, એટલે અમે જઈએ છીએ. અમે એ હાટું જ બંધ રાખ્યો છે. હવે ભાઈ છે ને અમારે અહીંયા રોડ બની ગયો, તો આ મસ્ત રોડ બની ગયો, કાંઈ ઘટે નહીં એવો. બાકી તો આ રસ્તો એટલો ખરાબ હતો ને કે વાત પૂછો, માં કોઈને હાલવું હોય ને તો વિચાર કરવો પડે, પણ અત્યારે તો આ રોડ મસ્ત બની ગયો છે એટલે કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે. એટલે હવે શું છે, વાહનની આયુષ્ય વધી જાય એમ. અમારા ફૌજીભાઈ આવી ગયા છે, તો અત્યારે ફોટા છે ને પાડે છે, કેમ કે હજી તો બધા અહીંયા આવ્યા જ છે. આ બધા તો અત્યારે અહીંયા આવી ગયા છે અડધા, હજી બધા આવે છે ગાડીઓ લઈ લઈને.
अपने दिलों में नाम है अपना जहाँ में खड़े हैं हम है हमें जहाँ कहाँ चले हैं कहाँ से।
તો ફેમિલી અત્યારે હવે ઘરે વહી આવ્યો છું ને ભાઈના છે ને કોપીરાઇટ બહુ આવે છે આપણે, કેમ કે સોંગ હાલતું હોય, ડીજેમાં સોંગ વાગે એટલે કોપીરાઇટની ચાન્સીસ વધારે છે. એટલે છે ને આપણે થોડે થોડી ક્લિપો લીધી છે ને એ બે ત્રણ જ ક્લિપ બતાવી છે, કારણ કે પછી કોપીરાઇટ આવી જાય તો ખોટો વિડીયો ડિલીટ કરવો અને એ મજા ન આવે. એના કરતાં આપણે થોડીક ક્લિપ લઈએ છે ને અત્યારે હવે ઘરે વહી આવ્યો છું ને હવે અમારા હરેશભાઈ બાંભણિયાનું ફુલેકું અત્યારે ચાલુ છે આર્મીનું. હવે એ ઘરે પૂગવા જ આવ્યા છે, થોડીક વારમાં ઘરે પૂગી જાય. ને આમે આપણા ઘણા બધા ભાઈબંધો એમાં છે લાટ બધા, એટલે એની પાસેથી આપણે ક્લિપ થોડી થોડી લઈ લેવાની છે. તો એ પ્રમાણે કર્યું છે ને મિની vlog આવશે ને લોંગ વિડીયો આવશે, બે છે ભાઈ, બે આપણે કર્યું છે. આપણો મિત્ર છે, અમે હારે ભણતા, એટલું તો રાખવું પડે. આર્મીવાળા માટે અમે આપણે છે ને દિલથી સેલ્યુટ જ હોય. આર્મીવાળા કોઈ પણ વ્યક્તિ હોય, આપણે પહેલેથી આર્મી પ્રત્યે પ્રેમ છે, કેમ કે ભાઈ આપણે સપનું આર્મીમાં જ જવાનું હતું, બાકી બીજું કાંઈ બનવાનું જ નહોતું જ્યારે ભણતા ને ત્યારે. પણ યુટ્યુબર કેમ બની ગયો એ મારો ભગવાન જાણે. કા આ યુટ્યુબર બનવાનું સપનું આવી ગયું, બાકી તો આપણું સપનું આર્મીનું જ હતું, પણ યુટ્યુબર બની ગયો છું. તો એ પણ બધા એનો સાથ સહકારથી થાય, એમનેમ તો થાય નહીં ભાઈ. આર્મી આપણે આર્મીમાં બન્યા કે કાંઈ પણ નોકરી લઈએ તો આપણે પોતાને એકલાને મહેનત કરવી પડે. આમાંય આપણે છે ને ભાઈ રાત દિવસ મહેનત કરવી જ પડે, બધું એક જ છે. આ નોકરી તમે લો કે પછી યુટ્યુબર બનો, નોકરી કરતાં વધારે હું તો એમ કહું છું ને કે યુટ્યુબના અઘરા નિયમ છે. એ જે વિડીયો બનાવે એને ખબર જ છે.
કારણ કે આમાં છે ને નિયમ પ્રમાણે જ હાલવું પડે. જેમ તમે નોકરી કરતા હોય નિયમ પ્રમાણે કેમ એ કે એમ આપણે કરવું પડે, તો એમ આમાં એવું જ હોય. આમાં જેમ યુટ્યુબ કહે ને એમ જ આપણે કરવું પડે, એ ટાઈપના જ આપણે વીડિયો બનાવવા પડે. વ્યૂઝ લાવવા એ ભાઈ લોઢાના શીણા છે. એટલે આમાંય નોકરી જેવું જ છે, હાર્ડ છે હાવ. આ નોકરી કરતાંય વધારે હાર્ડ છે. ને આમાં છે ને હકીકતમાં જિંદગીમાં હાલી ગયું હોય ને તો એ કંઈ નોકરી ન આંબે, એટલો યુટ્યુબનો પાવર છે. હવે ભાઈ આપણે હુઈ ગયા હતા આવીને ડાયરેક્ટ, પછી ત્રણ વાગી ગયા, અત્યારે સાડા ત્રણ વાગી ગયા. સાડા ત્રણ વાગે હું જાગ્યો છું. અહીંયા એક સરસ મજાનું કામ થાય એ તમને બતાવું. જો અહીંયા આ કિરણ છે, અહીં મારા માં છે. કામ કેવું કરે તો આમ જોઈ લે, મરી જાઓ તમે મરી. આવું શું કરવા ખાતા હોય આમ જોઉં તો આ શું કહેવાય?
એક કાંદી ખતમ.
એ કેમ હુકાઈ ગયેલી કેમ છે? હે, એ તમે ખાઓ, પાપ લાગશે.
ફૂકવે નહીં. નહીં નાખી દે.
આમ જો કેટલા જીવ, કેટલા જીવને મારીને આ બધા ખાય. આપણે ભાઈ ખાતા નથી આવું કોઈ દિવસ ન ખવાય હકીકતમાં, પણ આ બધા ખાય છે. ખાવ તો બીજું શું, પાપ લાગશે તમને, પાપ, કસમથી પાપ લાગશે.
અમને ભલે લાગે.
હે,
પાપમાં કોણ જાણે બાપ.
પાપ લાગશે, ખવાય નહીં એવું હકીકતમાં.
ભલે અમને લાગે.
એના જીવને મારીને પછી આપણે જીવીએ એમાં કઈ હોય નહીં.
આ તો પણ મરી ગયેલ છે, આ ક્યાં જીવે?
એ મરી ગયેલા શું કરવા ખાવું જોઈએ?
અમને તો કે લે.
હા, દરિયા મળે ને પાપ ખાવા વાળાને થોડું છે કા.
તમે ખાવ તો તમે ને,
હા,
એ ખવાય જ નહીં પણ તોય. હવે તમને એક ગાભાની દુકાન બતાવું અત્યારે અમારા ઘરની. આ અમારા ઘરની ગાભાની દુકાન છે. તો કેમ કેમ એને કપડાં હકલવાની સ્ટાઇલ કેમ છે? તો વાહ, આખી સેટી ભરી દીધી હો, લુગડા લુગડા. કામ કરવાનું, આ કામ કરવાની મજા ઘેરે કે પછી દાડીએ મજા આવે?
બધે ઠેકાણે ઘેરે મજા આવે, દાડીએ મજા આવે.
એવું છે.
હમ.
તારા હાથમાં કે લખેલો છે એ બતાવે તો બધાને હજી વિશ્વાસ નથી થતો. જો ભાઈ, આ કિરણ જ છે, આના હાથમાં કે છે, પડવી નથી. પડવી હોય ત્યાં પી હોય, હોય કે ન હોય?
હમ.
તમારું નામ શું છે?
કિરણ.
હું બધા vlog માં બોલું છું, બધા vlog માં એને બોલાવું છું વારે ખેલે કે તારું નામ બોલ, તારું નામ બોલ, તોય ઘણા લોકો કમેન્ટ કરે છે. તો મેં એવું વિચાર્યું છે કે કાલનો vlog છે ને આની પછીનો vlog કાલ કે પ્રમદી ક્યારે મૂકવું એનું નક્કી ન હોય. એક બે દિવસમાં vlog છે ને બનાવવું, બધાની કોમેન્ટ ઉપર છે ને જવાબ આપી આપીને બનાવવાનો છે. કારણ કે કોમેન્ટો બહુ ઘણા સારી કોમેન્ટે કરી છે, તો એ એની ઉપર છે ને આપણે એક વીડિયો બનાવવાનો છે. તો લગભગ આની પછીનો નેક્સ્ટ વીડિયો આવશે એ એવો જ આવશે. એટલે કોમેન્ટ તમે હજી બાકી હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરી દો. તમારે કાંઈ પણ પ્રશ્ન હોય ને તો એનો જવાબ હું તમને આપણા વીડિયો બનાવીને બના આપણે વીડિયો બનાવીને કહેવાનું છે. તો મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો આ વિડીયોમાં. આજ ભાઈ મારી ગોપીડી આવી છે. અલાય ગોપીડું કાયમ આવે છે હમણાં.
કાયમ હવે
એક દિન પાછો તે કાયમ જ આવે.
અમારા ગોપીબેન આવ્યા છે. એ ગોપી, તારું કાજુ બીટુડું ગોપીડું ગોપી ગોપી દુબળી પડી જશે ભાઈ.
અને કાયમી એક પૂળો લાવી લાવવો છે, ભલે ખાતી જાય.
જો હવે હવે પેલા જેવી નથી, પેલા કાંઈ ઘટે નહીં એવી હતી, અત્યારે દુબળી પડી ગઈ છે.
મોટું મોટું ભરાઈ જાય પછી આમ જાય મેં દે.
અત્યારે મારા હારામ ઘેરે રહે છે હમણાં, અહીંયા કાયમ આવે છે. હવે એ ટૂંક સમયમાં છે ને, ટૂંક સમયમાં અહીંયા આવવાની છે. હા અલ્પેશભાઈ, અમારા અલ્પેશભાઈ અહીંયા રાંધવાનું કામકાજ અત્યારે પાંચ વાગ્યાનું ચાલુ થઈ ગયું છે. અમારા અલ્પેશભાઈ આવ્યા છે પૈસા લેવા, પણ અમને શેઠ કઈ જવાબ દેતા નથી. કા
જવાબ દેતા.
હે જવાબ નથી દેતા ભરત શેઠ.
ભાઈનું કંઈક બી લઈને આવ્યા હતા દરબાર.
અમે અડધી કલાકથી ગયા ભાઈ છૂટા લેવા, પણ શેઠ હજી અમને કઈ જવાબ દેતા નથી.
ભાઈ
મારે ઘણું બધું કામ છે પણ તોય શું કરવું?
તો લક્ષ્મણભાઈને ફોન કર.
હો, એ ફોનમાં વાતો કરે છે.
હજારી ફોટા પડવા જાવ છે ઘોડી ઉપર.
હા, અમારે જે ઘોડી વાટ જોઈ છે, ઘોડીનો vlog બનાવવા આવો છે. અહીંયા અમારા શેઠ છે ને, છૂટા આપો ને હવે. ફોનમાં વાતો કર્યા કરે, હું આપતા નથી છૂટા. હું અહીંયા ગૂગલ પે કયો નો ખોલીને બેહો છું.
એ લક્ષ્મણભાઈ આઈસીઆઈસી નથી ગઈ અને જોતા આઈસીઆઈસી નથી ગઈ, આઈસીઆઈસી.
લે કિસ્સા બેહી જા મારો ભાઈ, કિસ્સા બેહી જા ને.
દરરોજે બાપ ટાટિયા ભાઈ ભાંગી નાખે થોડી હાથમાં રહી પછી.
આ તો ધોકો લઈને આવ્યો.
ચડી જા, લે હું ધોકો મારું, ચડી જા તો ચડી જા. આ મિલા કઈ દઈ દે તેને.
હવે અમારા પસાભાઈ બેહવા જાય છે, અમારા પચ્છુભાઈ જાય છે. આ કિસ્સા હવે તું જા શાળા કરવા. હા તો કિસ્સા ધોકો લઈ, આ કિસ્સા કિસ્સા ધોકો લઈને જા, બડો લઈને જા. હા તો એકવાર ખાલી મારે ને એના એકવાર રેસ કાઢ નાખજો, ખાલી બીવરાય છે. બીવરાય બીવરાય. કિસ્સા. તો ફેમિલી જમવામાં છે ભાત ને ઓળો અને પછી ભૂંગળા છે, અને અહીંયા તો બીજું જ છે આખું. તમે હમા કરતા થઈ જોયા જશે થોડાક એવી ક્લિપ આગળ આપણે નાખેલી જ છે. તો ઝીંગાનું છે, ઝીંગા છે કે શું કહેવાય, કાંજી, કાંજીનું છે.
કાંજી.
તો અત્યારે વાળું કરી લઈએ ભાઈ, ભૂખ બહુ લાગી છે ને, જે ભાત ભાત ને રીંગણાનો ઓળો હોય ને એટલે ખાવાની મજા જ આવે. તમે એકવાર ટેસ્ટ કરજો, બહુ મજા આવશે. ભાઈ અટાણે નાવાનું વિચારું છું પણ એમ થાય
માથે પાણી નાખ દેવાનું હોય ગરમ હેઠે.
તમારે તો કેવું, તમે ખબર પડે અટાણે નાવ તો ખબર પડે, વાતો કરી જ જોતી.
એટલે ન ખબર પડે.
તો આખો દી આટા મારે પણ તાર બાપ કહેતો જ રખડવા વઈ જા.
હા તમે અટાણે ખાલી નાવ તો ખબર પડે આગળ કેવું ટાઢું લાગે.
હું થોડી રખડવા જાઉં, નાઈ નાખી હાટું વેલા હે કા.
ના ફાંકા મારે નાઈ નાખે.
તમારે ન હોય પાકા કાંઈ નહીં.
અને અટાણે એમ નાય હવે કેમ કામે જાતો હોય ને આવીને અટાણે
પાણી ગરમ કર્યું પેલા
હે તો હું
છૂટો થાય આવ્યો હોય તો નાવા બેહે, તો એ રીતનો નાવા બેહે.
એમને હું રખડું
તે રખડો છો ને
નહીં તો બકરા.
કામે ન જતો રખડું છું.
નાયા હોય તો જાતા હોય તો.
મેરે કો નહીં જાણે કા. ભાઈ પાછું અમારે તો નાવાનું કેવું છે ખબર, ખુલ્લું છે ને એટલે વધારે ટાઈટ લાગે. આમાં નાવાનું એમાં બાપા આમ તો ફરતી દેહમાંથી પવન આવ્યો, ટાઢો બોળ. ભગવાન રામનું નામ લઈને નાઈ નાખું.
આ પાંચમો દિવસ છે આમ તો કસમથી પાંચમો દિવસ છે ને પાંચમા દિવસે આજ હું નાવા આવ્યો છું. એ તો આમ જ અટાણે છે ને આ ટાઢોળું એવું છે ને નાવાનું મન ન થાય. જાણે હિમાળો છે હિમાળો, એવું પાણી ટાઢું ગરમ છે તોય ટાઢું પાણી લાગે છે. ને અત્યારે એવી ફિલિંગ આવે ખબર, આપણે નાના હોય ને પછી આપણા માં નવરા થઈ ને
નવરાય આવો તો.
મને તો ભાઈ મારા માવે મને ભઠ્ઠો કરી દીધો છે અત્યારે. કામાં થઈ ટાઈટ ઓલી થઈ
ઠેરવાથી પછી શું કરવું? કઠોળ કરી દેવું પડે ને.
નાઈ નાખીએ ને પછી બહુ ટાઈટ હોય, તા સુધી નો નાયે તો એ તો ઓછી ટાઈટ હોય, પણ નાય નાઈ નાખે પછી બહુ ટાઈટ હોય. એટલે હું પાંચ દિવસે એક જ વાર નાવ. કમા આપણે બાથરૂમ નથી બનાવવું ક્યારેક નાવાનું આવું ખુલ્લું છે તે?
એ અહીં થઈ જાય છે હવે અહીંયા.
હે હમણાં છે ને ભાઈ અમારે આ બધી આખી વંડી કાઢ નાખવાની છે, કેમ કે અમારે પણ તમને દિવાલ દેખાય ને મકાન મકાન બને છે, મારા દાદાની મકાન બનાવે છે. એટલે પછી અમારે આ બધું કાઢ નાખવાનું છે, અહીંથી પતરા કાઢ નાખવાનું છે, બધું ખુલ્લું જગ્યા કરી નાખવાનું છે. રસોડું અહીંયા લઈ લેવાનું છે, રસોડું અહીંયા જાય, પછી બાથરૂમ અહીંયા સાઈડમાં બનાવી નાખવાનું છે, બે અહીંયા જ બનાવી નાખવાનું છે. એટલે છે ને બધું એક સાઈડ રહે, જગ્યા ખુલ્લી જાય એવું કરી નાખવાનું છે. હવે ઘડીક ભઠ્ઠે તાપી લઈએ એટલે ટાઢ છે ને ઉડી જાય. બે શબ્દ મારા મમ્મીજી કહીશ, બોલો મમ્મી.
મમ્મી શું કે
પૈસા કમાવા છે કે આપણે કે બંધ કરી દેવું છે?
અત્યાર સુધી મહેનત કરીને હું તને બંધ કરવું
હા એમ બંધ કરી દેવું તો પછી શીખવું પડે તમારેથી વીડિયો બનાવતા.
સારો બંધ હું લા કરે? આ બનાવે તો ખરો આખા ઘરના. એટલે ઓલે માર ઓલો જો તગારો પટી ગયું.
જો એમાં હું બસારું પી ગયું હતી, કાંઈ વાંધો નહીં, રહેવા દે મેરમાં
આ બીજું જણ ફેર્યું પણ નાનું
પીવા જો નહીં. તો ભાઈ આજનો vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. આપણો વીડિયો અહીંયા સુધી જ છે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
પાછો વાહ.
ફરી મળશું નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ.